નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ 25 અને 26 નવેમ્બર 2025ના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધીએ તે પહેલાં તમને એક વાત ખાસ જણાવી દઉં કે આ રાશિ ભવિષ્યફળ જે અગાઉ હું જે આપતો હતો તેના કરતાં થોડું લાંબુ છે, કારણ કે આ 2 દિવસનું રાશિ ભવિષ્યફળ છે. આ સિવાય રાશિ ભવિષ્યફળના અંતમાં તમને કઈ રાશિના જાતકોએ રોકાણ કરવું સારું છે અને કઈ રાશિના જાતકોએ રોકાણ કરવું ન જોઈએ તે અંગેની માહિતી આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને છેક સુધી જોજો, જેથી કરી અને તમને યોગ્ય માહિતી મળી રહે. આ સિવાય તમે મને એ પણ ખાસ જણાવજો કોમેન્ટ બોક્સમાં કે આ રાશિ ભવિષ્યફળ તમને કેવું લાગી રહ્યું છે. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સહકર્મચારીઓ દ્વારા સાથ સહકારનો રહેશે. એટલે કે અગાઉ જે સહકર્મચારીઓ કદાચ તમને તમારા કાર્યમાં એટલા મદદરૂપ નહીં થતા હોય, તે જ કર્મચારીઓ આ 2 દિવસ દરમિયાન તમને ખૂબ જ મદદરૂપ થતા જોવા મળશે. તમે કદાચ વિચાર્યું પણ નહીં હોય કે આવું બની શકે, પણ આવું બનતું તમને આ 2 દિવસ દરમિયાન જણાશે. આ સિવાય આ 2 દિવસ દરમિયાન તમારા બોસ દ્વારા પણ તમારા કાર્યની પ્રશંસા કરવામાં આવે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. અને જો બોસ સાથે અગાઉ તમારા સંબંધો બગડ્યા હોય કદાચ, તો તે સંબંધોમાં પણ સુધારો આવતો જણાશે અને બોસ જ તમારા કાર્યના વખાણ કરતા જોવા મળશે. આ સિવાય રોકાણ માટે પણ આ 2 દિવસ દરમિયાન તમને સારો એવો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આ 2 દિવસ દરમિયાન તમારે અચાનક જ કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. તમે વિચાર્યું પણ નહીં હોય કે આપણે આ રીતે ધાર્મિક યાત્રાનું આયોજન થશે, પરંતુ તમારે આ આયોજન થઈ જાય અને તમે તેમાં જોડાઈ જાઓ. આ સિવાય આ 2 દિવસ દરમિયાન જો તમે કોઈક આર્થિક ભીસમાંથી પસાર થઈ રહ્યા છો અને ઘણા બધા લોકોની મદદ માંગતા હશો, તો તે મદદમાં પણ આ દિવસ દરમિયાન તમને પિતાનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. એટલે કે પિતા જ તમને આ 2 દિવસ દરમિયાન આર્થિક મદદ કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ 2 દિવસ દરમિયાન તમારે કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે જીવનમાં એક અલગ પ્રકારની ઉર્જાનો અનુભવ તો થતો તમે અનુભવશો. નસીબનો જાણે સાથ સહકાર તમને મળી રહ્યો હોય તેવું પણ તમને લાગશે. આ સિવાય રોકાણમાં પણ આ 2 દિવસ દરમિયાન તમને લાભ થઈ શકે છે.
મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે હું એક જ લાઈન કહીશ કે આ દિવસને ખાસ ચેતીને પસાર કરજો. જો તમે રોકાણ કરતા હોય તો રોકાણ કરવામાં પણ ખૂબ જ ધ્યાન રાખજો. હું તો એમ જ કહીશ કે રોકાણ તમારે ટાળવું જ જોઈએ. આ સિવાય તમે જો વ્હીકલ ચલાવતા હોય તો વ્હીકલ ચલાવવામાં પણ તમારે ખૂબ જ તકેદારીપૂર્વક વ્હીકલ ચલાવવું જોઈએ. આ સિવાય આ દિવસ દરમિયાન તમારે સાસરી પક્ષ સાથે પણ કોઈ પણ જો બોલાચાલી થતી હોય તો તે બોલાચાલીને ટાળવી જોઈએ, અન્યથા એ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય છેલ્લા ઘણા સમયથી કોઈ રોગની તમારે ટ્રીટમેન્ટ ચાલતી હોય અને તમે એ ટ્રીટમેન્ટમાં ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવાનું આળસના કારણે ટાળી રહ્યા હોય તો ખાસ તમારે ડૉક્ટરની કન્સલ્ટન્સી લેવી જોઈએ, જેથી કરી અને આકસ્મિક જે ખર્ચ છે દવાનો તે ટાળી શકાય અને તમારા હેલ્થને બચાવી શકાય. આ સિવાય કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમને લાઈફ પાર્ટનરનો સારો એવો સપોર્ટ મળતો જણાશે અને લાઈફ પાર્ટનર દ્વારા તમને તમારા બિઝનેસના નવા નવા આઈડિયા પણ આપવામાં આવશે. આ આઈડિયા અંગે કદાચ તમે વિચાર પણ નહીં કર્યો હોય કે આવો આઈડિયા મને મારું લાઈફ પાર્ટનર આપી શકે, પણ તમને મળશે અને એ આઈડિયા યુનિક હશે અને તેના કારણે તમારા બિઝનેસના ગ્રોથમાં લાભ થાય તેવી પણ શક્યતા છે. જો કે આ આઈડિયાની અમલવારી કરવામાં તમારે ખાસ તકેદારી રાખીને, એટલે કે બે વખત વિચારીને પછી જ તેમાં અમલવારી કરવી જોઈએ. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમને ફાયદો મળે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય છેલ્લા ઘણા સમયથી કોઈ બિઝનેસ ડીલ તમે ફાઇનલ કરવાનું વિચારી રહ્યા હોય અને તે અટકી જતી હોય તો તે બિઝનેસ ડીલ પણ ફાઇનલ થતી જોવા મળશે અને તે પણ તમારા માટે ફાયદાકારક રહેશે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ ચેતીને ચાલવા જેવું છે, એટલે કે તમારે ખૂબ જ ધ્યાન રાખીને દિવસ પસાર કરવો જોઈએ. સિઝનલ બીમારીમાં તમારે આજે ખર્ચ થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે નોકરીના સ્થળે અથવા તો બિઝનેસ કરતા હોય તો બિઝનેસના સ્થળે તમારે ખૂબ જ ધ્યાન રાખીને, બિઝનેસ કરતા હો તો ગ્રાહકો સાથે અને નોકરી કરતા હો તો બોસ સાથે ખૂબ જ ધ્યાન રાખીને વર્તન કરવું, અન્યથા પનિશમેન્ટ કોઈ થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય તમે જો અત્યારે લોન લેવાનું વિચારી રહ્યા હોય તો તે લોન લેવામાં પણ તમારે વિલંબ થાય તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ સંતાન સંબંધિત સારા સમાચાર તમને પ્રાપ્ત થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જે લોકો રિલેશનશિપમાં છે તેમને પણ આજના દિવસે એક વિશેષ પ્રકારનો રોમાંસ અનુભવાશે. એકબીજાની જાણે એકદમ નજીક આવી રહ્યા હોય તેવું તમને લાગશે. આ સિવાય જો તમે રોકાણ કરતા હો તો રોકાણમાં પણ તમને આજના દિવસે ખૂબ જ સારો ફાયદો થાય તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત આજના દિવસે તમે કંઈક નવું કરો અથવા નવું શીખો તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. એકંદરે તમારો દિવસ ખૂબ જ સારો પસાર થશે આજે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે જો તમે આજના દિવસે ઘરથી દૂર રહેતા હશો તો તમને સતત મગજમાં એક જ વિચાર આવ્યા કરશે કાર્યસ્થળે કે હવે ક્યારે ઘરે જવું, ક્યારે ટિકિટ બુક કરાવું, બસ આ જ વિચાર તમારા મગજમાં ચાલ્યા કરશે. આ સિવાય તમારા માતાના સ્વાસ્થ્યની પણ તમને સતત ચિંતા સતાવ્યા કરશે. રોકાણ કરતા હશો તો રોકાણમાં આજના દિવસે ફાયદો મળે તેવી પણ શક્યતાઓ છે. જમીન કે મકાનની ડીલ કરવાનું તમે જો વિચારી રહ્યા હોય અને છેલ્લા ઘણા સમયથી આ ડીલમાં તમને કોઈ ખાસ પોઝિટિવ રિસ્પોન્સ ન મળતો હોય તો આ 2 દિવસ દરમિયાન તમને સારો એવો પોઝિટિવ રિસ્પોન્સ પણ તમને ડીલમાં મળી શકે છે. જો કે તમારે ડીલ ખાસ બેલેન્સ સાથે કરવી જોઈએ, બહુ ઉતાવળ પણ નહીં અને બહુ વિલંબ પણ નહીં, એટલે બેલેન્સ સાથે તમારે ડીલ અંગે નિર્ણય લેવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજના દિવસે ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. અને આ સિવાય જો તમે ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હશે તો આ કાર્યમાં પણ તમને સારી એવી સફળતા મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. જો કે તમારે ખાસ ઝીવટપૂર્વક તમામ ડોક્યુમેન્ટ્સ જોઈને, સમજી વિચારીને ને જ સહી કરવી જોઈએ, જેથી કરી અને આગળ જતાં કોઈ મુશ્કેલી ના થાય. આ સિવાય આજના દિવસે તમારે કોઈ જૂના પાડોશી સાથે મુલાકાત થાય તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમારે કોઈ નાના ભાઈ બહેનને મળવાના કારણે, જૂની બધી વાતો એકબીજા સાથે શેર કરવાના કારણે એક અલગ પ્રકારનો આનંદ અનુભવાય તેવી પણ શક્યતાઓ છે. રોકાણ માટે આજનો દિવસ તમારા માટે મધ્યમ સાબિત થશે, અન્યથા દિવસ તમારા માટે શુભ રહેશે.
ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે ખાસ કુટુંબના કોઈ વ્યક્તિને મળવાનું થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. કુટુંબના કોઈ વ્યક્તિના મળવાના કારણે જૂની કોઈ મિલકત હોય અને તે અંગે કોઈ ચર્ચા વિચારણા ચાલી રહી હોય તો તે બાબતે તમામ કુટુંબના સભ્યો આજના દિવસે એક થઈ અને પોઝિટિવ કોઈ નિર્ણય લે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આજના દિવસે તમને તમારી વાણીના કારણે નોકરીમાં જસ મળે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ આજે તમારી વાણીના કારણે તમને કોઈ રેફરન્સથી કામ મળતું હોય તેવું પણ તમે અનુભવશો. આ સિવાય આજના દિવસે તમને આજુબાજુના વેપારીઓ દ્વારા પણ તમને કામ મળે તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમે ફાયદો થાય તમને તેવી પણ સંપૂર્ણ શક્યતાઓ છે. કુલ એકંદરે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે, એટલે કે સમગ્ર દિવસ દરમિયાન તમે બસ પોતાનામાં જ મસ્ત રહેશો અને નવા નવા પ્લાનિંગોમાં વ્યસ્ત રહેશો એવું કહી શકાય. આ સિવાય આજના દિવસે જે તમે જૂના જે બધા પ્લાનિંગો કર્યા હશે તે પ્લાનિંગોને કઈ રીતે પૂરા કરવા અને નવા આયોજનોને કઈ રીતે ઇફેક્ટિવલી તેમાં કામ કરવું તે અંગે તમે સંપૂર્ણ વિચારણા કરશો. આ સિવાય તમે આજે પોતાના ઉપર પણ ખર્ચ કરો તેવી સંપૂર્ણ શક્યતાઓ છે, એટલે કે પોતાની જાતના એનહાન્સમેન્ટ માટે, પોતાની જાતના ઇમ્પ્રુવમેન્ટ માટે, જેને કહીએ ને કે સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ, એની ઉપર તમે આજે ખોવાયેલા રહેશો અને તમારું સમગ્ર ધ્યાન આજે તેમાં જ રહેશે. રોકાણમાં પણ આજનો દિવસ તમારા માટે સારો રહેશે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે ખાસ સાવધાનીપૂર્વક દિવસને પસાર કરવાનો છે. સમગ્ર દિવસ દરમિયાન તમારે હોસ્પિટલના દોડાધક્કા થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય વિદેશ સંબંધિત કોઈ કાર્ય તમે કોઈ એજન્ટને સોંપેલું હોય તો એવું પણ બની શકે કે આજે એજન્ટ દ્વારા તમને ફોન કરીને એવું કહેવામાં આવે કે કદાચ આની ફી વધી ગઈ છે કે આ મારો ચાર્જ વધી ગયો છે, એમ આકસ્મિક ખર્ચ તમને વિદેશથી તમને જોવા મળતો હોય તેવું તમને લાગી શકે છે.
આ સિવાય આજના દિવસે તમે પોતાના પર પણ વધુ ખર્ચ કરી બેસો, એટલે કે તમે વિચાર્યું પણ ના હોય કે ભાઈ આ વસ્તુ હું લઈશ, બરાબર, પણ અચાનક જ તમારા મગજમાં કોઈ વિચાર આવે કે આ પ્રોડક્ટ સારી છે, લાઈને ખર્ચ કરી બેસું, એમ કરીને તમે અચાનક જ ખર્ચ કરી બેસો એવું બની શકે છે. તો આજના દિવસે તમારે ખાસ તમારા ખર્ચાને નિયંત્રણમાં રાખવાના છે. એટલે ખર્ચાને જો નિયંત્રણમાં રાખવા હોય તો એક સાદી અને સિમ્પલ વાત છે કે તમારે મગજ ઉપર કંટ્રોલ રાખવો પડે, એટલે કે મેડિટેશન આજના દિવસે તમારે કરવું જોઈએ, જેથી કરી અને તમે આકસ્મિક ખર્ચ જે તમે પોતાના પર કરવા જઈ રહ્યા છો તે ઓછો થઈ શકે. આ સિવાય રોકાણ કરવાથી તમારે બચવું જોઈએ. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ફાયદો કરાવી જાય તેવો છે અને આ ફાયદો ખાસ સોશિયલ નેટવર્કિંગથી તમને થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. એટલે કે મિત્રો જે હોય તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી તમારી સાથે જે કનેક્ટ થયા હોય અથવા તો ઓફલાઈન પણ તમારી સાથે જે ટચમાં હોય તેવા વ્યક્તિઓને કારણે તમને આજે બિઝનેસ કે નોકરીમાં ફાયદો થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. એટલે કે જે જાતકો બિઝનેસ કરવા વિચારી રહ્યા હોય તે જાતકોને બિઝનેસની કોઈક નવી લાઈન તેમના મિત્રો દ્વારા સજેસ્ટ કરવામાં આવે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જે જાતકો નોકરી શોધી રહ્યા હોય તે જાતકોને મિત્રો દ્વારા કોઈ જોબ ઓપનિંગ અંગે જાણ કરવામાં આવે તેવું પણ બની શકે છે. આ સિવાય મિત્રો સાથે તમારે વર્તન કરવામાં ખાસ તમારે તકેદારી રાખવાની છે. મિત્રો સાથે કોઈ જૂના વાદ વિવાદને લઈને ઝઘડી ના પડાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. અન્યથા આજનો દિવસ તમારો મિત્રો દ્વારા ફાયદો કરાવી જનારો રહેશે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આજના દિવસે તમને સારો એવો ફાયદો મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. હવે વાત કરીએ કઈ રાશિના જાતકો માટે રોકાણ કરવું સારું છે અને કઈ રાશિના જાતકોએ ખાસ વિચારીને રોકાણ કરવું જોઈએ. તો વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ, આ ત્રણ રાશિના જાતકો અને આજે રોકાણમાં ફાયદો થાય તેવી શક્યતા છે. જ્યારે મિથુન રાશિ, સિંહ રાશિ અને કુંભ રાશિ, આ ત્રણ રાશિના જાતકોએ આજના દિવસે રોકાણથી બચવું જોઈએ.